સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસની ઉજવણી. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરીના તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના પત્ર ક્રમાંક સીએચઈ બે હજાર ચોવીસ ઓબ્લિક ઓગણીસો છ્યાસી સ્વદેશી જાગરણ મંચ પ્રેરિત અત્રેની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ નિમિત્તે એસએસઆઈપી સેલ દ્વારા આત્મનિર્ભર ભારત પ્રકલ્પ હેઠળ કોલેજના આચાર્યના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી. ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અધ્યક્ષ ઝબરખાન પઠાણ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હિન્દ ટીવીના પત્રકાર સાદિક પઠાણ અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી, યુટ્યુબર અને બ્લોગર પ્રિયંકા ગામિતે પોતાની સફળતા અને સંઘર્ષની ગાથા પ્રસ્તુત કરી. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર આર એ પટેલે નોકરી ઈચ્છવાને બદલે નોકરી દાતા બનવાની હાકલ કરી. જબર પઠાણે યુવાનો રોજગાર, કૌશલ્ય વિકસાવવા તથા આત્મનિર્ભર બનવા માટે પ્રેરિત કર્યા. પ્રિયંકા ગામિતે સમાજમાં આત્મનિર્ભર બની રહેલી યુવતીઓને પડતી મુશ્કેલીઓ માટે સમાજમાં જનજાગૃતિ અને લિંગ ભેદભાવ દૂર કરવા ભાર આપ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસઆઈપીના કોઓર્ડિનેટર ડોક્ટર હિરણ કાકડિયાએ કર્યું. આ પ્રસંગે પત્રકાર મનીષ જ્ઞાનચંદાની ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની આભાર વિધિ અંજનાબેન ગામિતે કરી. એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ, અઢાર અધ્યાપકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને કોલેજના તમામ સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
મેં છું ગામિત પ્રિયલ અને સોનગઢ સોનગઢ કોલેજની ભૂતપૂર્વની વિદ્યાર્થી છું અને આજે હું વિડીયો થકી આગળ વધું છું, જેમાં ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું છું અને જેમાંથી સારી ઇન્કમ કમાવી શકું છું. અને જેમ કે મેં વાત કરું એમાં કે પરમ દિવસની જ વાત છે એમાં કે મેં ગણપતિનો વિડીયો બનાવ્યો છે, તો એમાં લોકો ટ્રોલ કરે છે મને કે તું ક્રિશ્ચન થઈને આમ તેમ વિડીયો કેમ બનાવ્યો છે, આવું છે. તો લોકોને મેં આટલું જ કહેવા માગું છું કે જો આપણે આદિવાસી છીએ તો આપણે આ ધર્મો વિશે, જાત વિશે કંઈ ભેદભાવ કરવાનો નહીં હોય. ગમે તે રિલિજન હોય કે પછી એમાં સપોર્ટ કરવાનો હોય તો આવું આવું વિચારતા નહીં કે આપણે આ છે ક્રિશ્ચન છે તો એમાં જ સપોર્ટ કરવો જોઈએ, હિન્દુ છે તો એમાં જ સપોર્ટ કરવો જોઈએ, એવું નહીં. તો જે જે પણ મારા વિડીયો જોતા હોય તો એ લોકો પ્લીઝ આવું ના કરશો. અને હું વિડીયો બનાવું છું એમાં ઘણા લોકો મારા આજુબાજુ કે સગા સંબંધીઓ મને કહે છે કે તમારી છોકરી તો આવું વિડીયો બનાવે છે, વિડીયો થકી આમ મોબાઈલમાં જોવા મળે છે. પણ એક આવું છે કે બીજી જાતના લોકો જ આગળ વધી રહ્યા છે અને આદિવાસી સમાજ છે એ આગળ નથી વધી રહ્યા. ભણવામાં તો આગળ છે જ, પણ બીજી જે મોબાઈલ્સમાં વિડીયો વગેરે બનાવે છે એ લોકોને લોકો ખૂબ કંઈ કંઈ કહે છે. પણ મારા માતા પિતાએ એ વસ્તુની ધ્યાન નહીં આપી અને મને આગળ વધારવામાં મદદ કરી છે. તો એવું હું લોકોને કહેવા માગું છું કે આપણા સમાજના લોકોને પણ આગળ લાવો, કે ભણવામાં જ આગળ જાય એવું શક્ય નથી. કોઈ રમતમાં આગળ જાય છે, કોઈ ભણવામાં આગળ જાય તો કોઈ બીજી જ પ્રવૃત્તિમાં આગળ જાય છે. એમ હું વીડિયો થકી આગળ જાઉં છું અને લોકો કહે છે કે પેલાની છોકરી આમ વીડિયો બનાવે છે, તેમ આવું ના કહેશો.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.